પાત્રતા. સાચું બોલો, જૂઠું બોલો, જૂઠો જગ સંસાર અવગુણ વાળા ઘણા જોયા. ડુંગરપુરી બાપુ બોલ્યા, એટલે પાત્રતા તો પેલી હોવી જ જોઈએ. સદગુરુ મહારાજના ચરણમાં ગયા પછી એમને તમને પ્રસાદી આપી દીધી, પણ અને તમારે કઈ રીતે જમવી એ તો તમારે નક્કી કરવાનું છે. ઘણા હમણાં એક ભાઈ મને કે બાપજી, મેં કીધું હા. મને કે હું ગુરુ ચરણમાં જ્યો છું પણ હજી મને કોઈ એ નથી બેઠું. મેં કીધું હવે કદીએ નહીં બે, હવે નહીં બે. કારણ સદગુરુ મહારાજે પ્રસાદી તમને આપી હતી, આ અંતરનો દ્વાર ખુલ્યો તો પણ સમજણ લીધા પછી ઈર્ષ્યા અદેખાય આ બધું માંથી ના જ્યું. માયાની લાગણી સમજણ લીધા પછી એ મંદિરે જ્યાં, એટલે જગત તો માગે, તમારે બે હાથ જોડી માંગવાનું, મારા છોકરાને મોટા કરી દેજો, નોકરી આલી દેજો, મારા વ્યવહાર હારા મળજો, મારા છોકરાને જ નોકરી લાગજો. તો પછી શું લઈને આયા છો? આ સમજણ લીધા પછી અને આવું ન થાય તો માની લેજો કે સાચી પ્રસાદી લઈને આયા આયા ને આ નથી જ્યું એટલે એ નહીં બેઠું. એટલે દોલતરામ બાપુ બોલ્યા, હજુ તારા મનમાં ડગુ મગુ હોય તો દોષ ગુરુને મત દરજે ભક્તિ રાજી હોય તો લીધા પસંદ તમારે ચો વાપરવાનું એ તો તમારે નક્કી કરવાનું. અને આવું જ્ઞાન મળી અને સંતોનો સંગ કરશો તો કોઈ દાડો વધો આવશે ન. અમારા હમણાં અમારી બાજુ એક ભાઈ બે ચાર દાડા ભજનમાં જ્યા, આ તો એ બાજુની વાત કરું, બે ચાર દાડા ભજનમાં જ્યા પછી ગુરુ કરાયા. નિરોન સંપ્રદાયનું કોઈ મૂળ પગથિયું હોય, સનાતન ધર્મનું કોઈ મૂળ પગથિયું હોય તો શ્રીમદ ભાગવત ગીતા એમ કે છે, શંકરાચાર્ય મહાપુરુષ એમ કે છે કે સનાતન ધર્મનું કોઈ મૂળ હોય તો ભગવો ભેખ છે, ધર્મની ધજા છે. અને નિરોધ સંપ્રદાયનું કોઈ મૂળ હોય તો વાણી અને વિવેક છે. મારા નિરોધનો માણસ ગમે તે તમે ગોમડા જાઓ, ભલે ખેતરમાં ચારા વાળતો હોય, મજૂરી કરતો હોય, એક ગલ્લાનું ને એનું કેબિન લઈને જ બેઠો હોય, પણ એ તમે જઈને ઉભા રહ્યો ને એનો વિવેક જોઈને તમને ખબર પડી જાય કે આ અમારી ગતિનો છે.
બાકી ભક્તિની વાત કાઠી છે, ભક્તિની વાત કાઠી છે, જ્ઞાન કાઠું છે. હારું બોલવાથી, હારું હોભળવાથી, લોકોને ખાલી વાહ વાહ કરાવવાથી મહાપુરુષ એમ કહે છે કે મુક્તિ નહીં મળે. બરાબર એમ કહેવાય છે કે હવે જુઓ ગુરુનો મહિમા કેવો છે, કાઠું કોમકાજ છે. પ્રભાતનો ટેમ હતો, બાપજી નદીમાં સ્નાન કરતા હતા અને બાજુમાં એક ગરીબ વ્યક્તિ, ભરવાડનો દીકરો.